તાપીમાં હજારો ખેડૂતો ઉમટ્યા. AAP દ્વારા દેવા માફ કરવા અને અનુસૂચિત પાંચ લાગુ કરવાની માંગ સાથે કિસાન મહાપંચાયત. આમ આદમી પાર્ટી તાપી સોનગઢ ખાતે કિસાન મહાપંચાયત આયોજન કર્યું, જેમાં હજારો ખેડૂત ઉમટી પડ્યા અને ખેડૂતોના દેવા માફ સહિત દસ માંગણીઓ ઉચ્ચારી. ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપ પર ઉદ્યોગપતિઓની સરકાર હોવાનો આક્ષેપ કરીને બે હજાર સત્તાવીસની ચૂંટણીમાં ઉધેડી ફેંકવાનો હુંકાર કર્યો અને આદિવાસી વિસ્તારમાં અનુસૂચિત પાંચ લાગુ કરવાની માંગણી કરી. પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠીયા અને સાગર રબારીએ ભાજપની નીતિઓને ખેતી, ખેડૂત અને લોકશાહી વિરોધી ગણાવી આગામી ચૂંટણીમાં પરિવર્તન લાવવા માટે લોકોને આપના સમર્થનમાં આવવા આહવાન કર્યું.
આજે સોનગઢના ગુણસદા મેદાન ખાતે આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત મળી. આ કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયા, યુવા પ્રદેશ અધ્યક્ષ શ્રી બ્રિજરાજભાઈ સોલંકી, સાથે આ ઝોનના પ્રભારી એવા રામભાઈ ધડુક, સુરત મહાનગરપાલિકાના વિપક્ષના નેતા પાયલબેન સાકરિયા અને જિલ્લા પ્રમુખ સહિત તમામ પદાધિકારી ઉપસ્થિત હતા અને હજારોની સંખ્યામાં ખેડૂત, પશુપાલકો, મજૂરો અને અનેક યુવાનો પણ આમાં જોડાયા હતા. ત્યારે મહાપંચાયતની જે આજે વાત હતી કે આ વિસ્તારમાં આ વિસ્તારમાં તમે જોયું હશે, ઉકાઈ જળાશય ઓગણીસો ને બોતેરમાં બન્યું, એ વિસ્થાપિતોની માંગો આજ દિન સુધી સંતોષાઈ નથી. અને આજે ઉકાઈમાં પંદરસો મેગાવોટનું આજે સોલાર પ્રોજેક્ટ મંજૂર કરીને બારોબાર એની જમીન સંપાદન થાય છે. વચ્ચે ખેડૂતો એને વિરોધ કર્યો તો ખેડૂતો પર કેસ કરી દેવામાં આવ્યો છે. અહીંયા જ્યારે થર્મલ પાવર બનતું હતું, અહીંયા જ્યારે અણુ મથક બનતું હતું, અહીંયા જ્યારે જેકે પેપર મિલ બનતી હતી, ત્યારે બધા જ લોકોને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તમને રોજગારી આપીશું. આજે તમે જોઈ લો, જે લોકો પર હતું એ પણ ભારતીય જનતા પાર્ટી છીનવી રહી છે. આજે એકમાત્ર જિલ્લાની સિવિલ હતી, એને પણ પીપીપી મોડલે ખાનગીકરણને આપવાની એમઓયુ કરી દેવામાં આવ્યા છે. આજે અહીંયા માંડલ ટોલ નાકું છે, ત્યાં સ્થાનિકોને એમાં ટોલ મુક્તિમાં રાહત નથી મળી. ત્યારે અમારી બધા જ લોકોની આજે ચિંતન અને મનન એવું થયું છે કે જે પણ ખેડૂતો છે, ખેડૂતોની પર જે કરદા પ્રથા લાગે છે, ખેડૂતોને જે ટેકાના ભાવ નથી મળતા, ખેડૂતો જ્યારે આજે નુકસાનીની વાત કરે છે ત્યારે નુકસાનીના સર્વે થઈ ગયા પણ ફોર્મ ભરવાની નામે એમની હેરાનગતિ થાય છે. એસઆઈઆરની પ્રક્રિયા જે ચાલે છે એ એસઆઈઆરની પ્રક્રિયામાં પણ આજે ઘણા લોકો મતદાતા મતદાતા હોવા છતાં એના ફોર્મો નથી ભરે, જેવી અનેક રજૂઆતો મળી છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષના શાસનમાં નાસીપાસ થવાથી એકવાર તો મંત્રીમંડળ એમણે બદલી નાખ્યું, પછી પણ લોકો એમની સાથે નહીં જતા હોવાથી હવે અવનવા એસઆઈઆર ફલાણા ઢીકણા લઈને આવીને લોકોને હેરાન કરે છે. ત્યારે લોકો જાણી ગયા છે, જે પ્રકારે નોટબંધી આવી હતી એ જ પ્રકારે એસઆઈઆર પણ વોટબંધી છે. અને આ વિસ્તારમાં ધર્મના નામે રાજનીતિ કરીને હિન્દુ ખ્રિસ્તીને લડાવીને આ વિસ્તારમાં જે સનતોની જમીનો છે એ આપીશું આપીશું કરીને વાયદા વચનો કરીને ટોલમાંથી મુક્તિ અપાવીશું, લોકોને નોકરી આપીશું, રોજગાર આપીશું, આત્મનિર્ભર બનાવીશું, એવી બધી ફાંકા ફોજદારી કરીને જે સાંસદો અને ધારાસભ્ય ચૂંટાયેલા છે, હવે લોકો જાણી ગયા છે. આવનારા દિવસોમાં વ્યારા જિલ્લા પંચાયતની હોય, તાલુકાની હોય કે આવનારી વિધાનસભા હોય, આમ આદમી પાર્ટી સાથે લોકો રહેવાના છે અને આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી સ્વતંત્ર લડવાની છે અને આવનારી તમામ ચૂંટણી આમ આદમી પાર્ટી જીતવાની છે.
વધુ આવી મહત્વપૂર્ણ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલ TRIBAL KING NEWS ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ઓલ પર રાખો.